ધાનેરા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ત્રણ ખેડૂત પરિવારને આકસ્મિક મૃત્યુ સહાય પેટે પચાસ હજારની મદદ કરવામાં આવી છે.
ધાનેરા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખેડૂતોની સંસ્થા છે, જેથી ખેડૂત પરિવારના દુઃખ સમયે સંસ્થા દ્વારા આર્થિક મદદ કરવામાં આવતી હોય છે. ધાનેરા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેડૂતોના આકસ્મિક મૃત્યુ તથા પરિવારને પચાસ હજારની સહાય આપવામાં આવે છે, જેને લઈ ધાનેરા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન વિરલભાઈ પટેલે ધાનેરા તાલુકાના મગરાવા, કોટડા, દાખા તેમજ ભાંજણા ગામ ખાતે પહોંચી ખેડૂત પરિવારના વારસદારોને તેમના હકની રકમના ચેક આપી ખેડૂત પરિવારને આર્થિક મદદ પૂરી પાડી છે. જેમાં ભાંજણા ગામના ખેડૂત પરિવારનો પુત્ર હિતેશભાઈ ચૌધરીનું અકાળે અવસાન થયું હતું. સાથે કોટડા દાખાના રમેશભાઈ ભાંડ અને મગરાવા ગામના કહેરાભાઈ ભીલ નામના ખેડૂતોનું નિધન થતાં આ મૃતકોના પરિવારને આકસ્મિક મૃત્યુ સહાય પેટે પચાસ હજારના ચેક આપવામાં આવ્યા હતા.